દાહોદ જિલ્લામાં ગરબાડા તાલુકામાં આવેલા પાટાડુંગરી જળાશય ઓવરફ્લો, સાવચેતીના પગલા માટે દસ ગામોને કરાયા એલર્ટ. વરસાદના આગાહીના પગલે તાજેતરમાં પડી રહેલ વરસાદના કારણે દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના પાટાડુંગરી જળાશય ઓવરફ્લો થતાં આવક વધવાની શક્યતાએ હાલની સપાટી હાઈ એલર્ટ સ્ટેજના લેવલે થયેલ છે. આ શક્યતાઓને ધ્યાને લઈ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ દિરગુડે અને ડિઝાસ્ટર શાખા મામલતદાર દ્વારા ડેમના હેઠવાસના ગરબાડા અને દાહોદ તાલુકાના વરમખેડા, બોરખેડા, ઝાલત, મોટી ખરદ, પુંસરી, ઇન્દોર હાઈવે નજીક કસબા દાહોદ, સબરાડા, સાડા, પાંચવાડા, દેવધા મળી કુલ દસ ગામોને સાવચેતીના પગલે સંબંધિત સ્થાનિક લોકો, ગ્રામ પંચાયત તેમજ તલાટી કમ મંત્રી, મામલતદાર, પ્રાંત અધિકારી, તાલુકા વિકાસ અધિકારીને સૂચના આપવામાં આવી છે તેમ મામલતદાર ડિઝાસ્ટરની એક અખબારી યાદીમાં જણાવાયું છે. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.